Hello મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ tejal's gujarati Recipesમાં. તો આજે આપણે બનાવીશું બટાટા અને સાબુદાણાની ચકરી. આ ચકરી સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. આ ચકરીને તમે કોઈપણ ઉપવાસમાં ખાઈ શકો છો. ચકરીને તમે એકવાર બનાવી આખું વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. સાબુદાણા અને બટાટાની ચકરી જનરલી બધાના ઘરમાં બનતી જ હોય છે, પરંતુ ચકરી એકદમ પોચી બને તે માટે આપણે સાબુદાણા અને બટાટાનું માપ કેટલું લેવું તે હું તમને આગળ જણાવું છું. તો ચાલો ચકરી બનાવવાનું શરૂ કરીએ. recipe શરૂ કરતા પહેલાં વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચકરી બનાવવા માટે આપણે અહીં સૌપ્રથમ એક મોટું તપેલું લઈશું. તેમાં બે કિલો જેટલા સાબુદાણા નાખી દઈશું. અહીં સાબુદાણાને આપણે બેથી ત્રણ વાર એકદમ સરસ પાણીથી વોશ કરી લઈશું. તો મેં સાબુદાણાને એકદમ સરસ વોશ કરી લીધા છે. ત્યારબાદ સાબુદાણામાં આપણે પાણી ઉમેરી છ થી સાત કલાક માટે અથવા તો ઓવરનાઇટ પલાળવાના છે. છ થી સાત કલાક પછી આપણા સાબુદાણા એકદમ સરસ ફૂલી ગયા છે. સાબુદાણાને તમે આ રીતે હાથથી પ્રેસ કરો ત્યારે એકદમ સહેલાઈથી પ્રેસ થવા જોઈએ. ત્યારબાદ મેં અહીં બે કિલો સાબુદાણાની સામે ત્રણ કિલો જેટલા બટાકા લીધા છે. આ બટાટાને આપણે સહેજ મીઠું નાખીને સરસ બાફી લઈશું. બટાટા બફાય ત્યાં સુધી આપણે ચકરી માટેનું ખીચું તૈયાર કરી લઈશું. તે માટે એક મોટું તપેલું ગેસ ઉપર રાખીશું અને ગેસનો ફ્લેમ મીડિયમ રાખીશું. તેમાં બે લીટર જેટલું પાણી એડ કરીશું. પાણી સહેજ ઉકળવા માંડે ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ સો ગ્રામ જેટલા લવિંગિયા મરચાં અને એક મોટા આદુનો ટુકડો મેં લીધો છે અને તેની પેસ્ટ તૈયાર કરી લીધી છે, તેને એડ કરી દઈશું. સાથે એક મોટી ચમચી જેટલું જીરું એડ કરીશું અને એક નાની ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. અહીં મરી પાવડર તમારે નાખવો હોય તો નાખી શકો છો અથવા તો તેને સ્કીપ કરી શકો છો. આ સિવાય જો તમારે સફેદ તલ ઉમેરવા હોય તો એક ચમચી જેટલા ઉમેરી શકો છો. ત્યારબાદ બધું સરસ મિક્સ કરી લઈશું અને ગેસનો ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. ત્યારબાદ આપણે તેમાં પલાળેલા બધા સાબુદાણા એડ કરી દઈશું અને એકદમ સરસ મિક્સ કરી લઈશું. અને મીડિયમ ફ્લેમ પર સાબુદાણા એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી બફાવા દઈશું. સાબુદાણાને આપણે વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહીશું, જેથી ખીચું તળિયે ચોંટી ન જાય.
સાબુદાણા બફાય ત્યાં સુધી આપણે બટાટાની છાલ કાઢી લઈશું અને તેને એકદમ ઝીણા ક્રશ કરી લઈશું. બટાટાને એકદમ સરસ ક્રશ કરવા માટે મેં અહીં આ રીતની છીણીનો યુઝ કર્યો છે. અહીં બટાકા એકદમ સરસ મેશ થવા જોઈએ, જેથી તેમાં બટાકાનો કોઈ પણ પીસ રહી ન જાય. તો મેં બધા બટાટાને સરસ મેશ કરી લીધા છે. તો બીજી બાજુ લગભગ વીસ મિનિટ પછી આપણા સાબુદાણા એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. ત્યારબાદ તેમાં મેશ કરેલા બધા બટાટા એડ કરી દઈશું અને એકદમ સરસ ખીચું મિક્સ કરી લઈશું. તો આપણી ચકરી માટેનું ખીચું એકદમ રેડી થઈ ગયું છે. ત્યારબાદ આપણે એક ઝીપર બેગ લઈશું અથવા તો કોઈ જાડા પ્લાસ્ટિકની થેલી લઈશું. તેમાં એકદમ સરસ રીતે આ રીતે તેલ લગાવી દઈશું, જેથી ખીચું આપણું ચોટે નહીં. ત્યારબાદ એક ચોખ્ખું પ્લાસ્ટિક લઈશું, તેને આપણે તડકામાં પાથરી દઈશું અને આ ખીચાને આપણે પ્લાસ્ટિકની થેલીમાં ભરી દઈશું. ત્યારબાદ થેલીને એક ખૂણામાંથી સહેજ કટ કરી લઈશું અને પ્લાસ્ટિક પર આ રીતે ચકરીને પાડીશું. તમે અહીં તમારી મરજી મુજબ ચકરીનો શેપ જાડો અથવા તો પતલો આપી શકો છો. તમારે પ્લાસ્ટિકની થેલીનો યુઝ ન કરવો હોય તો ચકરી પાડવાનો સંચો યુઝ કરી શકો છો, પરંતુ પ્લાસ્ટિકની બેગમાં ભરીને આ રીતે ચકરી પાડવાથી ચકરી જલ્દીથી પડાઈ જાય છે, જ્યારે ચકરી પાડવાના સંચામાં થોડી વાર લાગે છે. અહીં ખીચું ગરમ ગરમ હોય ત્યાં સુધી ચકરી ખૂબ જ સહેલાઈથી પડી જાય છે. તો મેં અહીં બધી ચકરીને પાડી લીધી છે. આ ચકરીને એકદમ સરસ સુકાતા બેથી ત્રણ દિવસ લાગે છે. તો ત્રણ દિવસ પછી આપણી ચકરી એકદમ સરસ સુકાઈ ગઈ છે. તમે ચકરીને તોડો ત્યારે આ રીતે સરસ રીતે તૂટવી જોઈએ. તો હવે આપણે આ ચકરીને ફ્રાય કરી લઈશું. અહીં ચકરીને તળવા માટે તેલ એકદમ ગરમ હોવું જોઈએ. આ ગરમ તેલમાં આપણે ચકરી તળીશું અને ગેસનો ફ્લેમ હાઈ રાખીશું.
તો આપણી ચકરી તળાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો ચકરી એકદમ સરસ ફૂલી છે અને એકદમ પોચી પણ બની છે. આ ચકરી બાળકોને ખૂબ જ ભાવતી હોય છે. આ ચકરી તમારે ઉપવાસ માટે બનાવવી હોય તો તમે સિંદૂર મીઠુંનો યુઝ કરજો. તો મિત્રો, આ રીતની ચકરી તમે જરૂર ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મારો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફરી મળીશું એક નવી recipe સાથે. ત્યાં સુધી thanks for watching.